10 અને 12ની પરીક્ષાઓ શરૂ થઈ. સામાજિક આગેવાન મહેન્દ્ર ગાંધી, પ્રિન્સિપલ શીતલ છગ સહિત શિક્ષકો દ્વારા તિલક અને મીઠાઈ આપી વિદ્યાર્થીઓને ઉત્સાહ અપાયો. બોર્ડ દ્વારા સીસીટીવી ચેકિંગ સ્ક્વોડ અને કડક પ્રબંધોની વ્યવસ્થા કરવામાં આવી. વિદ્યાર્થીઓનું સખત ચેકિંગ, પરીક્ષા હોલમાં પ્રવેશ માટે હોલ ટિકિટ અને વ્યક્તિગત ચેકિંગ બાદ જ પરવાનગી આપી. તમામ વિદ્યાર્થીઓને ભયમુક્ત અને આત્મવિશ્વાસ સાથે પરીક્ષા આપવા પ્રેરણા આપતા સામાજિક સંસ્થાના આગેવાનો, શિક્ષકો હાજર હતા.
હું બકોત્રા મહેન્દ્ર એલ, સરકારી હાઈસ્કૂલ માળિયા હાટીનાના સ્પોર્ટ સંચાલક તરીકે અહીંયા ફરજ બજાવું છું. આજ રોજ તારીખ 27થી લઈને તારીખ 17/3 સુધી અમારા બિલ્ડિંગમાં ધોરણ 10 અને 12ની પરીક્ષા સુચારુ રીતે યોજાય એ માટે તમામ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. દરેક પરીક્ષાર્થીઓને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ન પડે એ માટે અમારી શાળા પરિવાર અને ડોન સ્ટાફ તરફથી પૂરતા સહયોગ સાથે અમારા બિલ્ડિંગને ખૂબ વ્યવસ્થિત રીતે આયોજનબદ્ધ રીતે અમલવારી થાય એ માટે અમે આ આયોજન કરેલું છે અને દરેક પરીક્ષાર્થી આ પરીક્ષામાં સફળતા મેળવે.
સમગ્ર રાજ્યમાં.